એ પી એમ સી વિસ્તારમાં જમીન પરના દબાણો દૂર કરવા કામગીરી શરૂ. એ પી એમ સી સર્કલ નજીક બની રહેલ નેશનલ હાઈવેના વિસ્તારમાં આવેલ સરકારી જમીન અંગે જાણવા મળેલ છે કે જેમાં કુલ વીસ થી ત્રીસ દુકાનો તેમજ વીસ થી પચીસ રહેણાંક મકાનો એવા હતા કે જે નવા બની રહેલ નેશનલ હાઈવેની હદમાં આવતા હતા, જે અંગે દિવાળી પૂર્વે મૌખિક જાણ કર્યા બાદ કાયદેસર રીતે લીગલ નોટિસ પણ આપવામાં આવી હતી. આ ઉપરાંત જમીનો અને મકાન અંગે આધાર પુરાવા રજૂ કરવા અંગેની તક પણ આપવામાં આવેલ હતી, જેમાં મોટા ભાગના લોકો પાસે આધાર પુરાવા હાજર ન હતા, જેઓએ સ્વેચ્છાએ દબાણ દૂર કરેલ છે. બાકીના જેઓ સ્વેચ્છાએ દબાણ દૂર કરેલ નથી તે અંગેની કાર્યવાહી હાથ ધરાઈ છે. વધુમાં મળતી માહિતી અનુસાર કુલ ત્રણસો પચાસ થી ચારસો મીટર જેટલો એરિયામાં દબાણો કરવામાં આવ્યા હતા, જે દૂર કરવા અંગે કાર્યવાહી કરવામાં આવી રહી છે.
આ જે જગ્યા છે એ નેશનલ હાઈવે આપણો જે હમણાં બની રહ્યો છે એના પરવ્યુમાં આરઓડબ્લ્યુમાં આવે છે. ટોટલ આપણી જોડે પચીસથી ત્રીસ દુકાન અને વીસથી પચીસ રહેણાંક મકાનો એવા હતા કે જે નેશનલ હાઈવે બની રહ્યો છે એના હદમાં આવી રહ્યા છે. આપણે શરૂઆતમાં દિવાળી પહેલાં પણ મૌખિક જાણ કરી હતી, એના પછી આપણે એમને લીગલ પ્રક્રિયા અનુસાર જે નોટિસ આપવાની હોય અને એમના જે આધાર પુરાવા રજૂ કરવાની જે તક આપવામાં આવી હતી એ તકો પણ આપવામાં આવી હતી. મોટાભાગના લોકો જોડે કોઈ આધાર પુરાવા નહોતા અને જાણતા હતા, એટલે એમને ઘણા બધાએ સ્વેચ્છાએ દબાણ દૂર કર્યું છે. બાકીના જે સ્વેચ્છાએ દૂર નહોતું કર્યું, આજે દબાણ પ્રક્રિયા ચાલે છે. આજે આ સંપૂર્ણ પ્રક્રિયા આપણે પૂરું કરવાની છે. નહીં, સરકારી જમીન જ હતી અને એની સંપૂર્ણ ખરાઈ કરવામાં આવી છે અને છતાં પણ આપણે એમને તક આપી હતી અને નોટિસ બજી અને એમના આધાર પુરાવો રજૂ કરવાનો પૂરતો સમય આપ્યો. ટોટલ આપણે ત્રણસો પચાસથી ચાર ચારસો મીટર જેટલો એરિયા છે કે જે એરિયામાં આવે છે અને એ પ્રમાણે એનું દબાણ દૂર. ટોટલ આપણે આખો એ પી એમ સી સર્કલની આજુબાજુનો જેટલો પણ એરિયા છે જે નેશનલ હાઈવેમાં બની રહ્યો છે એમાં આના બે દિવસ પહેલાં પણ આપણે ચાર રસ્તાની આ બાજુથી દબાણ દૂર કર્યું હતું અને હવે ચાર રસ્તાથી આગળ જે ફાટક સુધીનો રસ્તો છે જ્યાં જ્યાં આ દબાણો છે સરકારી જમીન પર એ દૂર કર્યા છે. આપણે આઈડેન્ટિફાઈ કરી રહ્યા છીએ જે જે સરકારી જમીનો પરના દબાણ છે એની ઝુંબેશ સ્વરૂપે દબાણો દૂર કરવામાં આવશે.